ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું રીંગણાં બટેટાનું શાક. તો આને આપણે થોડુંક અલગ બનાવશું. રીંગણાં બટેટાનું આપણે ઘણીવાર બનાવ્યું, પણ આને આપણે ભરેલા મસાલાવાળું બનાવશું. તો એના હારું આપણે આ રીતના નાના રીંગણાં લીધા છે. તો અઢીસો ગ્રામ જેટલા રીંગણાં છે અને ત્રણથી ચાર બટેટા આ રીતે મોટા ટુકડા કરીને લીધા છે. અને લીલા ધાણા, તો લીલા ધાણા આપણે દાઠિયા હારે જ આ રીતે લઈ લીધા છે. અને સિંગદાણા, તો અડધો કપ જેટલા સિંગદાણા આપણે લીધા છે કાચા. અને એટલી જ આપણે સેવ બુંદી લીધી છે. તો તમારી પાસે કોઈ પણ ફરસાણ હોય એ તમે નાખી શકો. અને એક ટમેટું મોટું આ રીતે આપણે છીણીને લીધું છે. અને આમાં લીધું છે આપણે લસણ, આદુ, મરચાં અને હળદર લીલી, અને થોડુંક લીલું લસણ ને બધું મિક્સ એ રીતે એમ મસાલો. એક ચમચી લાલ મરચું લીધું, થોડીક હિંગ લીધી છે વઘાર માટે, અને અડધી ચમચી આખું જીરું વઘાર માટે લીધું. મીઠું જો હોય સ્વાદ પ્રમાણે. થોડીક આપણે હળદર લીધી છે અને અડધી ચમચી જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર લીધો. તેલ જોહે આપણે અને પાણી જોહે. તો પહેલાં આપણે મસાલો તૈયાર કરી લેવું. તો આ બધું આપણે પીસી લેવું. તો આદુ, મરચાં અને લસણને આ બધું આપણે લીલું લસણને બધું આમાં પીસી લેવું. જરૂર પડે તો થોડુંક પાણી નાખીને મસાલો એનો તૈયાર કરી લેવું ને લીલા ધાણા એમાં જ નાખી દેવું. આ થોડીક વાર આપણને એમ લાગશે કે હમાહે નહીં, પણ એ ધાણા એકદમ બેસી જાય એટલે પીસાઈ જાય એકદમ સરસ. તો આ બધું પીસી લેવું અને બીજી જારમાં આપણે સિંગદાણાને એ પીસી લેવું. તો આ બધું એકદમ ઝીણું પીસી લેવું. આમાં આપણે સિંગદાણા લઈ લેવું અને આ સેવ બુંદી, તો આ બધું આપણે પીસી લેવું. તો બે આપણે મસાલા પીસી લીધા, આ સિંગદાણા અને આપણે સેવ બુંદી અને આ આપણે બીજો લીલો મસાલો બધો. તો હવે આપણે તેલ ગરમ મૂકી દેવું. તો એને આપણે કુકરમાં બનાવશું, ફટાફટ બની જાય. આમાં આપણે તેલ નાખીશું, બે ચમચા જેટલું આપણે આમાં તેલ નાખીશું, કેમ કે આ શાકમાં તેલ થોડુંક વધારે હોય તો સારું લાગે એમ. તો તમે તમારા ટેસ્ટના હિસાબે તેલ નાખી શકો. અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ રીંગણા છે એને કાપી લેવું. તેને આપણે મસાલો ભરવાનો નથી, એટલે એમાં ઉપરથી આ રીતે આપણે ચેકા પાડી લેવું ચાર આ રીતનું. તો બધા રીંગણા આ રીતે કરી લેવું. રીંગણા આપણે સુધારી લીધા છે આ રીતે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. એમાં જીરું નાખશું અને હિંગ નાખશું. ગેસ થોડોક ધીમો કરી દેવું ને આ બધા રીંગણાને બટેટા આમાં નાખી દઈશું.
આમાં આપણે હવે બીજા મસાલા નાખી દેવું. તો હળદર નાખી દેવું અને મીઠું. મીઠું થોડુંક આપણે આમાં વધારે જોઈએ, મસાલો બધો આવશે એટલે. અને શેકેલ જીરાનો પાવડર અને લાલ મરચું, આ બધું આપણે મિક્સ કરી લેવું. ગેસ વધારી દેવું. હવે આમાં આપણે નાખી દેવું શેકેલા આ સિંગદાણાને એ બે ભૂકો કરેલો, કાચા સિંગદાણા લીધા છે આપણે, ને સેવ, સેવ બુંદી. આનાથી એકદમ સરસ ગ્રેવી ઘાટી થાય. આ બધું મિક્સ કરી લેવું આમાં, એટલે તેલમાં શેકાઈ જાય બધો મસાલો. તો હવે એમાં આપણે આ લીલો મસાલો બધો નાખી દેવું, એને મિક્સ કરી લેવું અને ટમેટા નાખી દેવું છીણેલા. હવે એમાં આપણે પાણી નાખી દેવું. તો પાણી આમાં નાખીને લઈ લેવું થોડું, તો થોડીક આની ગ્રેવી સરસ થાય છે, ઘાટી થાય સરસ. મીઠું ટેસ્ટ કરી લેવાનું, જરૂર પડે તો થોડુંક નાખી દેવાનું. પણ આપણે સેવ ને બુંદી નાખીએ એમાંય મીઠું હોય એટલે પછી એ રીતે નાખવાનું એમ. તો આને આપણે હવે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું.
એમાં બેથી ત્રણ વિસલ થવા દેવું આપણે. તો કુકરમાં આપણે બેથી ત્રણ વિસલ થઈને ગેસ બંધ કરી દીધો હતો. હવે એને ખોલીને જોઈ લઈએ આપણે, નીચે ઉતારી લઈએ. એકદમ સરસ જો ઘાટી ગ્રેવી એકદમ પાકી ગયું સરસ. તો આને ગ્રેવી ખાવાની એકદમ મજા આવે છે. ભાત આવી રહે તમે ખાઈ શકો અને રોટલી પરોઠા કોઈ પણ આવી રહે એમ. તો થોડી ગ્રેવી વધારે હોય તો ખાવામાં સરસ લાગે અને જેને રીંગણાં નહીં ભાવતા હોય એ ખાહે. તો તૈયાર છે આપણું રીંગણા બટેટાનું ગ્રેવીવાળું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ રીંગણા બટેટાનું ગ્રેવીવાળું શાક.